કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવો રૂડો અવસર જાય, ભાવથી રામને રટી લે.
આવો રૂડો અવસર જાય, ભાવથી રામને ભજી
લે. આવો રૂડો અવસર જાય, ભાવથી રામને રટી લે.
આવો રૂડો અવસર જાય, ભાવથી રામને રટી લે.
હે ફરી પાછો સોરિયાસીમાં જાય, રામને ભાવથી રટી લે. પાછો ચોર્યાસીમાં જાય, રામને ભાવેથી રટી લે. ફરી પાછો સોરિયાસીમાં જાય, ભાવથી રામને રટી લે.
ફરી પાછો ચોર્યાસી ને જાય, રામને રટી
હાય ભાવથી રામ લે. અણમૂલ દાવ તારો આવ્યો છે હાથમાં, અણમૂલ દાવ
તારો આયો છે હાથમાં.
માયણ મૂલ દા તારો આવ્યો છે હાથમાં.
અણમૂલ દા તારો આયો છે હાથમાં.
માં ખોટા વખત તું ગુમાવે છે વાતમાં, ખોટો વખત
તું ગુમાવે છે વાતમાં.
માં ખોટો વખત તું ગુમાવે છે વાતમાં.
ખોટો વખત તું ગુમાવે છે વાતમાં.
માં જોજે ફજેતી નો થાય, રામને ભાવથી રટી લે. જોજે ફજેતી નો થાય, ભાવથી
રામને રટી
લે. જોજે ફજેતી નો થાય, ભાવથી રામને રટી લે.
જોજે ફતેતી નો થાય, ભાવથી રામને રટી
લે. રાજપાટ જેવું સુખ છે સંસારમાં, રાજપાટ જેવું
સુખ છે સંસારમાં.
માં રાજપાટ જેવું સુખ છે સંસારમાં.
રાજપાટ જેવું સુખ છે સંસારમાં.
માં પાસું વળી જોયા વિના ફસાયો જંજાળમાં, પાસું વળી જોયા વિના
ફસાયો જંજાળમાં.
માં પાસું વળી જોયા વિના ફસાયો જંજાળમાં.
પાસું વળું જોયા પછી ફસાયો જંજાળમાં.
માયો ચિંતા થાશે વિદાય, ભાવથી રામને રટી લે.
ઓ ચિંતા થાશે વિદાય, ભાવથી રામને રટી.
લે. ઓ ચિંતા થાશે વિદાય ભાવથી રામને રટી લે.
ઓ ચિંતા થશે વિદાય ભાવથી રામને રટી
લે. માયાથી આજ તારું મનડું એકળાશે. માયાથી છે માયાથી આજ તારું મનડું એકળાશે.
માયાથી આજ તારું મનડું અકળાશે.
છે જમડા કામનો હિસાબ માંગશે.
હમણાં કામનો હિસાબ માંગશે.
છે જમડા કામનો હિસાબ માંગશે.
હમણાં કામનો હિસાબ માંગશે.
છે તે દિન દેવાય જવાબ ભાવથી રામને રટી લે.
તે દિન
નો દેવાય જવાબ ભાવથી
રામને રટી
લે. તે દી નહીં દેવાય જવાબ ભાવથી રામને રટી લે.
તે દી નહીં દેવાય જવાબ ભાવથી રામને રટી
લે. જિંદગી તારી થાશે ધૂળ ધાણી.
જિંદગી તારી થશે ધૂળ તારી.
જિંદગી તારી થાશે ધૂળ ધાણી.
જિંદગી તારી થશે ધૂળ તારી.
પીરસેલા ભોજન ભર્યા રે છે રે થાળમાં. પીરસેલા ભોજન ભર્યા
રહેશે રે થાળમાં.
માં પીરસેલા ભોજન પડ્યા રે છે થાળમાં.
પીરસેલા ભોજન પડ્યા રહેશે થાળમાં.
માં ત્યારે નો રેવાય એક ઘડી ભાવથી રામને ભજી લે. ત્યારે નો રેવાય એક ઘડી
ભાવથી રામને ભજી
લે. ત્યારે નહીં રેવાય એક ઘડી ભાવથી રામને ભજી લે.
ત્યારે નહીં રેવાય એક ઘડી ભાવથી રામને ભજી
રામ લે. આવો રૂડો અવસર જાય ભાવથી રામને ભજી લે.
આવો રૂડો અવસર જાય ભાવથી રામને રટી
લે. આવો રૂડો અવસર જાય ભાવથી રામને ભજી લે.
આવો રૂડો અવસર જાય ભાવથી રામને રટી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.